હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસ ગુજરાતીમાં. મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું આપણી ટ્રેડિશનલ ગુજરાતી ચૂરમા લડ્ડુની રેસીપી. તો સૌથી પહેલાં અહીંયા આગળ મેં ઘઉંનો કરકરો જાડો જે લોટ આવે છે એ ત્રણ મોટા વાટકા જેટલો લઈ લીધેલો છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો એકદમ કરકરો છે મિત્રો, એકદમ કરકરો લોટ જ લેવાનો છે. જે જાડો આવે છે એ જ લેશો તો જ આપણા લાડુ છે એ એકદમ સરસ મજાના આપણે જે લગ્ન પ્રસંગમાં ખાઈએ છીએ, પ્રસાદીમાં ખાઈએ છીએ, આ ઘરે બનાવી શકીશું. અને આમાં આપણે આપણે વન ફોર કપ જેટલું અહીંયા આગળ બેસન નાખીશું અને વન ફોર કપ રવો નાખીશું. બિલકુલ ઓપ્શનલ છે, તમારે ના નાખવો હોય તો બિલકુલ સ્કીપ કરી શકો છો મિત્રો. તો આપણા જે આ લડ્ડુનું મિશ્રણ છે એને બરોબર રીતે મિક્સ કરી લઈએ અને આ મિશ્રણને આપણે બરોબર મિક્સ કરી લઈએ સારી રીતે. બેસન અને રવો જે છે એ આ બરોબર રીતે મિક્સ થઈ ગયો છે. અને મિત્રો, હવે આપણે એની અંદર તેલ નાખીને એનો લોટ બાંધીશું. તો મોવણ પહેલાં તેલનું નાખવાનું છે. તો અહીં આગળ મેં ત્રણથી ચાર મોટી ચમચી આમાં તેલ નાખી લીધું છે મિત્રો, અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મોવણ આપણે એટલું નાખવાનું છે કે એનાથી આપણી મુઠ્ઠી વળે એટલું મોવણ નાખવાનું છે. બિલકુલ પણ કંજુસાઈ ના કરતા મિત્રો, બાકી જે લડ્ડુ જે છે એ બહાર જેવા એકદમ સરસ નહીં બને. ચૂરમા લડ્ડુ જે આપણે આપણા ટ્રેડિશનલ બનાવવા જઈ રહ્યા છે મિત્રો, તો તમે તેલ તો જરૂરથી બરોબર માત્રામાં નાખજો જ નાખજો. અને આ રીતે તમે મિત્રો જોઈ શકો છો કે મુઠ્ઠી વળે એ રીતનું આપણે આમાં મોવણ નાખવાનું છે. જો આ રીતે મુઠ્ઠી વળવી જ જોઈએ. જો હું તમને બતાવું છું, મુઠ્ઠી વળે. મને થોડું ઓછું લાગતું હતું, મેં થોડું ઓર વધારે તેલ નાખ્યું હતું. અને આ એકદમ એક ટીપ તમને આપું છું મિત્રો કે ગરમ પાણીના ઉપયોગથી જ આપણે લોટ બાંધવાનો છે. ગરમ પાણી એટલે કેવું? નવ શેકવું, કે જેમાં આપણે આંગળી નાખી શકીએ એટલું ગરમ પાણી જ લેવાનું છે અને એનાથી જ આપણે લોટ બાંધવાનો છે. એનાથી જ લોટ તમે બાંધશો તો એમાં શું થશે કે એકદમ સરસ એના પરફેક્ટ આપણા જે મુઠિયા બનાવીશું બિલકુલ પણ ફાટે નહીં ને એકદમ પરફેક્ટલી બનશે. તો જુઓ, આ રીતે એકસાથે પાણી નથી નાખવાનું, થોડું થોડું કરીને પાણી નાખતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. અને લોટ તમારે કેવો બાંધવાનો છે? કઠણ બાંધવાનો છે, મીડિયમ કઠણ, એકદમ સોફ્ટ પણ નથી બાંધવાનો, રોટલી જેવો. અને આ રીતે આપણે મુઠિયા તૈયાર કરી લઈશું. તો જો આ રીતે હથેળીની મદદથી તમારે મુઠિયા બનાવીને આ રીતે દબાવીને તૈયાર કરી લેવાના છે. તો આ જ રીતે મેં બધા જ મુઠિયા તૈયાર કરી લઉં છું. અને અહીંયા આગળ સેકન્ડ ટીપ તમને આપું છું કે અમુક લોકો આવા જ મુઠિયાને તળી લે છે, પણ આપણે એવું કરવાનું નથી. આની અંદર આપણે ચપ્પાની મદદથી કે કાંટાવાળી ચમચીની મદદથી હોલ આની અંદર કરી લેવાના છે, કાણા પાડી લેવાના છે. એનાથી શું થશે કે આપણે તળીશું તો એમાં બરોબર રીતે કાચું કચાશ એમાં બિલકુલ પણ નહીં રહે મુઠિયામાં.
તો આ સ્ટેપ ખૂબ જ કરવું જરૂરી છે મિત્રો. તો બધા જ મુઠિયાને મેં આ જ રીતે તૈયાર કરી લીધા છે. મેં અહીંયા આગળ કાંટાવાળી ચમચીની મદદથી હોલ કર્યા છે, તમે ચપ્પાની મદદથી પણ કરી શકો છો. જો આ રીતે આપણે બધા મુઠિયામાં કાણા જરૂરથી પાડવાના છે, એનાથી શું થશે, બિલકુલ પણ કાચું નહીં રહે. હવે મેં અહીંયા આગળ ગેસ ચાલુ કરી લીધું છે અને તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે મિત્રો. તેલ એટલું આપણું ગરમ હોવું જોઈએ કે એમાં થોડો ઘઉંનો મેં થોડા લોટ નાખી દીધો, એકદમ ઉપર આવી જાય એટલું આપણું તેલ ગરમ હોવું જોઈએ. અને મિત્રો, આપણું જે તેલ છે એ મીડિયમ, આપણો ગેસ છે એ મીડિયમ ફ્લેમ પર જ તમારે રાખવાનો છે, બિલકુલ ધીમો પણ નથી રાખવાનો, ના એકદમ ફાસ્ટ પણ રાખવાનો. બાકી તમે એક ફાસ્ટ ગેસ પર તમે તળશો આ મુઠિયાને તો આપણા એકદમ શું થઈ જશે, બહારથી તો કડક થશે અને લાગશે કે તઈ તળાઈ ગયા છે, પણ અંદરથી કાચા રહી જશે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે એને ફ્રાય કરવાના છે. અને કઈ રીતે કરવાના છે કે એમાં બિલકુલ પણ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ આપણે કરવાના છે, બિલકુલ એકદમ લાલ નથી કરી દેવાના. તો તમે મિત્રો જોઈ શકો છો બરોબર રીતે અહીંયા આગળ થોડા થોડા લાલ થવા માંડ્યા છે અને આ રીતના લાલ થઈ જાય એકદમ ત્યારે આપણે એને કાઢી. જો અહીંયા આગળ મેં બધા જ મુઠિયાને આ જ રીતે હું અહીંયા આગળ ફ્રાય કરી લઈશ અને અહીંયા આગળ મેં બીજી બેચ પણ તળવા માટે મૂકી દીધેલી છે. જો આપણા મુઠિયા બધા જ મુઠિયા તળીને તૈયાર છે. હવે શું કરીશું, મુઠિયા થોડા ઠંડા થઈ ગયા પછી મિક્સચર જારમાં લઈ શકો છો. પહેલાંના જમાનામાં તો મિત્રો કોઈ હાથથી ટીચીને બનાવતા હતા, પણ અત્યારે આપણે મિક્સચરમાં બનાવીશું. તો તમે જોઈ શકો છો ત્રણ મુઠિયા મેં યાર આરામથી અંદર નાખી દીધા હતા અને ટુકડા કરીને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું અને એની દરદરો લોટ આ રીતના તૈયાર થઈ જશે. જો પીસીને આપણે આ રીતે તૈયાર કરી લેવાના છે. બધા જ મુઠિયાને હું આ રીતે ગ્રાઇન્ડ કરી લઈશ મિક્સરની જારમાં અને એક બાઉલમાં, એક મોટા વાસણમાં કાઢી લઈશ, કારણ કે લાડુનો બનાવવા માટે આપણે જ્યારે આમાં ઘી નાખીશું તો અહીંયા આગળ વધારે લોટ બાંધતા સરસ રીતે લાડુ બની શકે એટલા માટે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ નાખીશું. તો ડ્રાયફ્રૂટ્સને થોડું ઘીમાં સાંતળી લેવાનું છે. આ તમને થર્ડ ટીપ આપું છું મિત્રો કે જો તમે ડ્રાયફ્રૂટ્સ, અમુક લોકો શું કરે છે કે કાચું જ નાખી દે છે, પણ તમે આ રીતે થોડું તળી લેશો, ઘીમાં સાંતળી લેશો તો એનો ટેસ્ટ ખૂબ જ અલગ આવશે. તો જો આ રીતે મેં ઘી સાથે જે ડ્રાયફ્રૂટ્સ આપણે આમ ફ્રાય કર્યા હતા તો એ બધા જ આપણે મિશ્રણમાં નાખી દઈશું અને ઉપરથી મેં અહીંયા આગળ દ્રાક્ષ પણ નાખી દીધી છે મિત્રો. અને આ બધી જ વસ્તુઓને બરોબર રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં શું કરી લઈશું મિત્રો, એક કઢાઈમાં મેં અહીંયા આગળ ઘી લીધું છે. ઘી મેં અહીંયા આગળ મોટા ચારથી પાંચ ચમચા લીધું છે અને ગોળ પણ એનાથી સહેજ ઓછો લીધો છે, એક ચમચી. એટલે તમે માની લો કે પાંચ ચમચી તમે ઘી લેતા હોય એની સામે આપણે ચાર મોટા ચમચા આપણે ગોળ લેવાનો છે.
અને ગોળને એકદમ પાયો નથી કરવાનો, થોડોક ગોળ ઓગળે એટલું જ આપણે પછી ગેસ બંધ કરી દેવાનો છે, બાકી આપણા લાડુ એકદમ કડક બનશે. તો એ વાતનું અહીંયા આગળ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આમ બધું મિશ્રણ મેં અહીંયા આપણું જે આપણે ઘઉંને દળીને રાખ્યા હતા મુઠિયાને એમાં નાખી દઈશ અને બરોબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, ઘી તમને એમ લાગે કે હજુ આપણા લાડુનું મિશ્રણ જે છે એ છૂટું છૂટું લાગે છે, તો તમે આમાં થોડું ઘી ગરમ કરીને થોડું બેથી ત્રણ ચમચી ઉપરથી ઘી નાખી શકો છો. અને ઘી નાખશો તો જ આપણું બરોબર રીતે મિક્સ થશે. જો કોરા મિશ્રણમાંથી તમે લાડુ વાળશો તો એ તમને ફટોફટ રીતે તૂટી પણ જશે. એટલે ઘીમાં જરી પણ કચાશ નથી કરવાની. ઘી તમારે બરોબર માત્રામાં નાખવાનું જ છે. કોરું લાગે તો ઘી ઉપરથી નાખવાનું છે મિત્રો. જો આ રીતે મેં બરોબર મિશ્રણને મિક્સ કરી લીધું છે અને મુઠ્ઠી વાળીને હું તમને બતાવું તો આ રીતે મુઠ્ઠી વળી જાય છે, એટલે લાડુ બનવા માટે આપણું મિશ્રણ તૈયાર છે. અને આ રીતે આપણે બધા જ લાડુને બનાવી લઈશું. તો જુઓ, ખસખસ ઉપરથી મેં અહીંયા આગળ ચોપડી દીધી હતી, કારણ કે એનાથી ટેક્સચર થોડું સારું લાગે છે અને દેખાવામાં પણ સારું લાગે છે અને ટેસ્ટ પણ એનો ખૂબ જ સરસ આવે છે. તો તમે ખસખસ ઉપરથી જરૂરથી નાખજો મિત્રો. અને બધા જ લડ્ડુ મેં આ રીતે બનાવી લીધા છે અને આ લડ્ડુ બનીને આપણા તૈયાર થઈ ગયા છે મિત્રો. તો મિત્રો, આજના ગોળ ચૂરમાના લડ્ડુની રેસીપી તમને જો સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીશું આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.